ધંધુકા સાઈડનું બરવાળા ગામ છે, ત્યાંના સ્થાનિક લોકો છે. એટલે બેનની પોઝિશન આઈસીયુમાં અત્યારે બેનની ડેડ બોડી પડી છે. ત્યાં ગયા તો ખરેખર ડેડ બોડીને જોતા એવું લાગ્યું કે ખરેખર આઠ બોટલ એમને બ્લડ ચડાવ્યું, એટલે આ ભાઈ જે વસંતે કીધું એમ હાઈએસ્ટ થઈ જાય, કેમ કે અમરેલી સિવિલમાં એક બોટલ માટે અમને આઠ દિન આઠ દી ફોન આવતા હોય, પણ આઠ બોટલ એ બેનના કાનમાંથી પણ ક્યાંક ને ક્યાંક બ્લડ જાય છે અને કેવા અને ગળામાં પણ, સોરી નાકમાંથી અને ગળામાં હોલ પાડેલો છે. તમામ દેવીપૂજક સમાજની એવી માંગણી છે કે આ મૃત્યુનું કારણ અમારે જાણવું છે. સવારે નક્કી કરશે કે ભાઈ અમારે આનું પીએમ કરી અને આનું ચોક્કસ મૃત્યુનું કારણ શું છે એ જાણવું છે. જો મૃત્યુનું ચોક્કસ કારણ કુદરતી રીતે અને નોર્મલ રીતે તો તમને વાંધો નથી, પણ જો ક્યાંક ને ક્યાંક પાછું કાચું કપાણું હશે તો આ સિવિલને અમારે ફરીવાર બાનમાં ન લેવી પડે.
હવે અત્યારે રાતના સાડા ત્રણ વાગે અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલ, એટલે કે આપણી જે સરકારી સિવિલ હતી અને જે ઘણા સમયથી આ વસંતભાઈ ગજેરાને આપી દીધા પછી જે કાંડ થઈ રહ્યા છે. હમણાં થોડા સમય પહેલાં જ અમારા સાથી મિત્ર ભરતભાઈને હાર્દિકભાઈની લોકોએ એક મેટરમાં અહીંયા આવ્યા હતા કે એ ઓપરેશન વખતે પેટમાં કોટન રાખી દીધું હતું અને અત્યારે એક દેવી પૂજક સમાજના બેનને અહીંયા કોથળીના ઓપરેશન માટે લાવવામાં આવ્યા હતા. બે દિવસ પહેલાં દાખલ કર્યા હતા અને હાલ એનું મૃત્યુ થઈ ગયું છે લગભગ આઠક વાગે. એટલે અમને ફોન આવ્યો એટલે અમે અમારી ટીમ સાથે ભરતભાઈ, હાર્દિકભાઈ, ધર્મેશભાઈને બધા આવ્યા છીએ. બેનની ડેડ બોડી સુધી ગયા, જોયું અને ડૉક્ટર ઓપરેશનમાં કોણ કોણ હતું એ પૂછવામાં આવ્યું એટલે અમારા ઓલા મીરાબેન પાછા આવ્યા છે, એમાં કોટન વખતે હતા એ જ. અને આ લોકોનું એવું કહેવાનું છે કે પેશન્ટને કંઈક આઠ નવ બોટલ બ્લડ ચડાવ્યું છે ને એ લોકોએ અંદર એવું સ્વીકાર્યું છે કે આ ભાઈ આઠ બોટલ બ્લડ ચડાવ્યું છે. એટલે પહેલાં તો તમને એ કહી દે, બોટલ બ્લડ આ સિવિલ હોસ્પિટલમાં મળવું ને એટલે ઊંધા મતે થવા જેવું છે. કેમ કે મારા મિત્રના સંબંધી હમણાં બે ચાર દી પહેલાં જ દાખલ હતા, એને બે બોટલ બ્લડ માટે મારે બે દી દોડવું પડ્યું હતું. તો આઠ બોટલ બ્લડ આ પેશન્ટને ચડાવ્યું અને એમાંય પેશન્ટના સગા સંબંધીઓ પાસેથી કોઈ રિકવર બ્લડ માંગ્યું નથી, તો એનો મતલબ એવો થાય છે કે ક્યાંક તકલીફ છે. પણ હાલ અત્યારે સાડા ત્રણ વાગે ડૉક્ટરો તો હોય નહીં, ઇમરજન્સીમાં આવતા હોય, જેણે ઓપરેશન કર્યા છે તો હાલ હાજર હોય નહીં, સવારે આવશે. એટલે સવારે જોઈએ આપણે કે હકીકતમાં બનાવ શું છે અને કઈ રીતે આ બેનનું મૃત્યુ થયું છે. જો હવે આમાં કાંઈ પણ ડૉક્ટરોનો વાંક હશે તો આ સિવિલને હવે છોડવામાં નહીં આવે. મારી ભેગા મારા સાથી મિત્ર ભરતભાઈ કાતરિયા, હાર્દિકભાઈ આવ્યા છે, તેમને પણ હું કહું કે આ વિશે બે શબ્દ કયો અને જરૂર પડે તો હવે આંદોલન કરે.
હવે મિત્રો, વસંતભાઈને ફોન આવતા એવું નક્કી કર્યું, બહારગામ હતા, એક સામાજિક કામ બાબતે બહાર હતા, તાત્કાલિક ફોન આવતા અત્યારે અમરેલી સિવિલ હોસ્પિટલમાં દેવીપૂજક સમાજ છે, બરોબર, એટલે ખ્યાલ આવે, મોટાભાગે એમના પરિવાર છે અને તમામે તમામ દેવીપૂજક સમાજમાંથી આવે છે.
બધાને ફરતો ફેરવી દે ભાઈ.
ધંધુકા સાઈડનું બરવાળા ગામ છે, ત્યાંના સ્થાનિક લોકો છે. એટલે બેનની પોઝિશન આઈસીયુમાં અત્યારે બેનની ડેડ બોડી પડી છે. ત્યાં ગયા તો ખરેખર ડેડ બોડી જોતા એવું લાગ્યું કે ખરેખર આઠ બોટલ એમને બ્લડ ચડાવ્યું, એટલે આ ભાઈ જેમ વસંતે કીધું એમ હાઈએસ્ટ થઈ જાય. કેમ કે અમરેલી સિવિલમાં એક બોટલ માટે અમને આઠ દિન આઠ દી ફોન આવતા હોય, પણ આઠ બોટલ એટલે બહુ મોટી વાત કીધી, જેમ ભાઈએ વાત કરી એમ. અને બીજા નંબરમાં એ બેનના કાનમાંથી પણ ક્યાંક ને ક્યાંક બ્લડ જાય છે અને કેવા અને ગળામાં પણ, સોરી નાકમાંથી અને ગળામાં હોલ પડેલો છે. તો આ મૃત્યુનું ચોક્કસ કારણ આપણે કોઈ પણ આક્ષેપ નથી મૂકતા, પણ જે કપડું રાખી દીધું હતું એ જ બેનનું પાછું આમાં કાંઈક ને કાંઈક બેન આસિસ્ટન્ટ તરીકે એમની જોડે હતા. એટલે મૃત્યુનું ચોક્કસ જાણવા માટે એ પરિવાર અને તમામ દેવીપૂજક સમાજની એવી માંગણી છે કે આ મૃત્યુનું કારણ અમારે જાણવું છે. એટલે હાલ પૂરતી જેનો સ્ટાફ હતો એ મારી હારે આવ્યો હતો અને લાશને અત્યારે ક્યાં નજીકમાં એના જે કાંઈ ફ્રીજ છે જે ડેથને રાખતા હોય છે ડેડ બોડીને કોલ્ડ Cold સ્ટોરેજમાં, એટલે કોલ્ડ સ્ટોરેજમાં અત્યારે હાલ પૂરતી ડેડ બોડી રાખી અને સવારે નક્કી કરશે કે ભાઈ અમારે આનું પીએમ કરી અને આનું ચોક્કસ મૃત્યુનું કારણ શું છે એ જાણવું છે.
Cold storage.
જો મૃત્યુનું ચોક્કસ કારણ કુદરતી રીતે અને નોર્મલ રીતે તો તમને વાંધો નથી, પણ જો ક્યાંક ને ક્યાંક પાછું કાચું કપાણું હશે તો આ સિવિલને અમારે ફરીવાર બાનમાં ન લેવી પડે. એટલા માટે આ પરિવાર છે ગરીબ પરિવારમાંથી આવે છે. અત્યારે તમામ સભ્યો બિચારા હેરાન, એના ઘરવાળાને ભાન નથી, એમનો દીકરો છે અને નાના નાના દુઃખની વાત છે, બેન તો વ્યા ગયાના રસ્તે, પણ એના બાળકોને ન્યાય મળે એટલા માટે સવારે ફરીવાર આજ અમરેલી સિવિલ હોસ્પિટલમાં તાકાતથી અમે સાથી મિત્રો આ અમરેલી સિવિલની મુલાકાત લેશું, ટ્રસ્ટીને પૂછશું અને જવાબદાર ડૉક્ટર છે એમને પણ પૂછશું. એમ કે હજી કપડાવાળી મેટર પતી નથી, ત્યાં બીજી મેટરથી વીસ દિવસમાં આવી ગઈ છે. જોઈએ હવે આગળ પીએમ થયા પછી આ બેનને કઈ રીતે ન્યાય અપાવો એ આગળની કાર્યવાહી અમારી ટીમ દ્વારા, હું એમાં ભરત કાતરિયા, મારા સાથી મિત્ર વસંત ચાવડા, હાર્દિકભાઈ સોલંકી, અમારા વિનોદ મામા, ધર્મેશ ભરતભાઈ, આ તમામ લોકો ફરીવાર અમે આવતીકાલે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરશું અને આ જે મૃત્યુ થયું છે બેનનું એ બાબતે આ સંસ્થાને અને ખાસ કરીને ડૉક્ટરની મુલાકાત આવતીકાલ સવારે કરશું ભાઈ.